કામરેજ વિસ્તારમાં ACBની કાર્યવાહી. DGVCLમાં 23 વર્ષની નોકરી, 85 હજારનો પગાર છતાં ખેડૂત પાસે વીજ કનેક્શન માટે રૂપિયા 70,000ની લાંચ માંગી. શહેરના છેવાડે કઠોર જીઆઈડીસીના સબ ડિવિઝનમાં ફરજ બજાવતા સિનિયર ક્લાર્ક 17,000ની લાંચમાં એસીબીની જાળમાં ફસાયો છે. આ કર્મચારી 23 વર્ષથી નોકરી કરતો હતો અને રૂપિયા 85,000 પગાર છે. લાંચની રકમ લેવા માટે ક્લાર્કે એક લેબર કોન્ટ્રાક્ટરને મોકલ્યો હતો, જેને પણ એસીબીના સ્ટાફે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. બંને લાંચિયાની સામે એસીબીએ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. કામરેજ ટોલ નાકાની બાજુમાં સ્વાગત નર્સરી પાસે લાંચની રકમ લેબર કોન્ટ્રાક્ટર લેવા આવ્યો હતો. કામરેજના ખેડૂતે પોતાની માલિકીની જમીનમાં કોમર્શિયલ વીજ કનેક્શન મેળવવા જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી હતી. વીજ મીટર લગાવવામાં આવ્યા બાદ સિનિયર ક્લાર્કે ખેડૂત પાસે લાંચની માંગણી શરૂ કરી હતી. શરૂઆતમાં 1,20,000 રૂપિયાની રકમ માંગી હતી. રકઝક બાદ 70,000 રૂપિયા આપવાનું નક્કી થયું હતું. આ દરમિયાન ખેડૂતે સુરત એસીબી કચેરીએ ફરિયાદ કરી હતી. લાંચની રકમ લેવા માટે ક્લાર્કે તેના મિત્ર ભરત સાવલિયાને મોકલ્યો હતો. ભરત લેબર કોન્ટ્રાક્ટર છે. એસીબીના સ્ટાફે ભરત સાવલિયાને લાંચની રકમ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો, ત્યારે સિનિયર ક્લાર્ક ફિલ્ડમાં હતો. એસીબીની બીજી ટીમ સિનિયર ક્લાર્કની વોચમાં હતી. લેબર કોન્ટ્રાક્ટરે લાંચની રકમ સ્વીકારી ક્લાર્ક સાથે ફોન પર વાત કરી. એટલામાં એસીબીની બીજી ટીમ ફિલ્ડમાંથી ક્લાર્કને ઉચકી લીધો હતો. એસીબીના સ્ટાફે 70,000ની લાંચની વાત કરી તો ક્લાર્કનો પસીનો છૂટી ગયો હતો. વર્ષ 2025માં લાંચિયા ક્લાર્ક મારફતે કેટલા વીજ મીટર ઇસ્યુ કરવામાં આવ્યા છે તેની જો તપાસ એસીબી દ્વારા કઠોર જીઆઈડીસીના સબ ડિવિઝનમાં કરાવવામાં આવે તો ક્લાર્કના અન્ય ભોપાળાઓ પણ બહાર આવી શકે તેવી શક્યતા છે. 70,000 રૂપિયાની લાંચની રકમમાં અન્ય કર્મચારીઓની પણ ભાગબટાઈ થવાની આશંકા. લાંચમાં પકડાયેલા આરોપી સંતોષ ભગવાન સોનવણે, ઉંમર વર્ષ 48, રહે ઉત્રાણ, સિનિયર ક્લાર્ક, કઠોર સબ ડિવિઝન DGVCL. ભરત રમણીક સાવલિયા, રહે યોગી ચોક, વરાછા, લેબર કોન્ટ્રાક્ટર ક્લાર્કનો મિત્ર થાય છે.